ગુડ મોર્નિંગ મિત્રો, આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. સૌથી પહેલાં હું જઈ રહ્યો છું ગણપતિ દાદા માટે હાર ને ફૂલ ને એવું લેવા માટે. તો આપણી લાલપરી છે આજે આપણે જોડે, તો લાલપરી લઈને જઈએ છીએ. હવે સૌથી પહેલાં આપણે દીવાબત્તી, ભગવાનની આરતી, પૂજા કરશું, થાળ ધરાવશું સરસ એવો લડ્ડુનો. પછી જોઈએ શું કરીએ છીએ. દુકાન જવાનું છે, મજા માણે. તો પુષ્પ, ફૂલ, હાર લઈને આવી ગયા છીએ. હવે કરી દાદાની સેવા, પૂજા, આરતી અને માણીએ ભજનનો લાભ કરીએ. પાર્વતી પિતા મહાદેવ, ગણેશ જય ગણેશ જય ગણેશ જય ગણેશ જય ગણેશ દેવ. માતા જાકી પાર્વતી પિતા મહાદેવા. અમે જઈ રહ્યા છીએ હવે સીધું આપવા માટે. આને સીધું કહેવાય, જે આપણે શ્રાવણ મહિનો પૂરો થયો એના માટે સીધું મહારાજને બધાને જમાડતા હોઈએ છીએ, એનું સીધું છે. તો આ પ્રકારનું સીધું અમે, હું અને મમ્મી અત્યારે સૌથી પહેલાં ગૌશાળામાં આપવા જઈ રહ્યા છીએ. તો જોઈએ ગૌશાળામાં અને ગાયને થોડો ચારો ખવડાવતા આવીએ. આપણે ગાય માતા. હવે હું ને મમ્મી જઈ રહ્યા છીએ દુકાને, બરાબર છે ને? બહુ ભાગમ ભાગ ફોન આવ્યો છે, ભાગમ ભાગ જવાનો છે. તો દુકાને જઈએ, બેસીએ અને બપોરે મમ્મી ચાલી, મમ્મી ચાલી ટપ ટપ ટપ. તો મળીએ. આજે આપણે હાથમાં લાલપરી છે આપણી, તો લાલપરીમાં સવાર થઈને જ ભાગીએ. સો ગાઈસ, આવી ગયા છીએ ઘરે જમવા માટે. દુકાન ગયા, દુકાન કામ કર્યું, હવે જમવા આવી ગયા છીએ. જમી પાછું મમ્મીને ટિફિન લઈને ફટાફટ જવાનું છે દુકાને. ઘરે કોઈ છે નહીં. તમને એક બધા વસ્તુ બતાવું, મેં કંઈક નવું કર્યું છે, એ તમને બતાવું.
જો, એક માટી પડી છે, એ માટીમાંથી આપણે કંઈક નવું કર્યું છે. પહેલાં સૌથી પહેલાં જય ગણપતિ દાદા. આ છોડ આપણે લાવ્યા હતા મમ્મી મમ્મી થઈ યાર. અને આ જે દેખાય આ ગ્લાસ, આ કોફી મગ, કોફી મગમાં આપણે જે પેલા પીળા ફૂલ આવતા હોય છે ફૂલારના, એના છોડ મેં વાવ્યો છે. જોઈએ હવે કેવો ઉગે છે. નાનકડો એવો બે ત્રણ ફૂલનું આવ્યું છે આ ગણપતિ દાદાને જે હાર્યો એમાંથી જ. તો જોઈએ કેવો ઉગે છે અને આપણે હવે જમી લઈએ. સો ગાઈસ, અભી જા રહે ઓફિસ, પ્રસાદી લઈને જઈએ છીએ ઓફિસે. જોડે છે આપણી લાલ પરી અને જઈએ અને કંઈક કામ કરીએ. બહુ કામ છે અત્યારે તો. ત્યાં મસ્તી કરી રહ્યા છે બાકી આપણી લાલ બઢિયા પડી. તો જઈએ હવે. સો ગાઈસ, અભી આવી ગયું છે ઘરે અને હવે કરશું ભગવાનની સેવા પૂજા, દીવાબત્તી, આરતી, પૂજા જે થાય આપણાથી, ભક્તિ ભજન. પછી હા, તો પહેલાં જમશું, પછી જમશું, કંઈ નક્કી નથી હજી શું જમશું એ જ નક્કી નથી. તો જોઈએ શું જમીએ, શું બનાવીએ. અમારા ગણપતિ દાદા, પરમાનન્ટલી ગણપતિ દાદા. જોઈએ અંદર જઈને શું બનાવીએ. પાર્ટી જલસા કરી રહી. તો મળીએ જમીને આરતીમાં.
અને સિનેમા દ્વારા મનને યથેચ્છ વિકારી ભાવ અનુભવવા મળે છે. આંખથી અશ્લીલ દ્રશ્યો જુએ અને કાનથી અશ્લીલ શબ્દો સાંભળે, પછી મન ક્યાં સુધી કાબૂમાં રહેશે? યાદ રાખો, અજામિલ પાપી નહોતો, પાપી તો આપણે છીએ. નિત્ય વિકારનું સેવન કરનાર આપણે અજામિલથી એક પગલું પણ પાછળ નથી. અને અજામિલના જીવનનો પાયો સદાચાર ઉપર નાખ્યો હતો. તમારા જીવનનો પાયો શાના ઉપર નાખ્યો છે તેનો વિચાર કરજો. સદાચારી માણસ ભાન ભૂલીને માર્ગ ચાતરે અને દુરાચારી બને તો તેને માટે પુનઃ સદાચારી બનવાની સંભાવના.
હા, ફાઇનલી આજના વિડીયોને અહીંયા વિરામ આપીએ આપણે અને મળીએ આવતીકાલે નવી વાત સાથે, નવા દિવસ સાથે, થર્સડે સાથે. નાઇટનો નજારો સરસ એવો. તો મળીએ આવતીકાલે. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.
Yeah.